નીચે બે વિધાનો આપેલા છે. વિધાન 1, વિધાન 2. બંને વિધાનોના સંદર્ભે નીચેના પૈકી સાચો વિકલ્પ પસંદ કરો. વિધાન એ, સંવૃત પુષ્પો અપરિવર્તનીય રીતે સ્વફલિત છે. તો એકદમ સાચું વિધાન છે. સંવૃત પુષ્પો એ ફરજિયાત સ્વફલન કરે છે, કેમ કે સંવૃત પુષ્પો ક્યારેય ખીલતા નથી. વિધાન 2, સંવૃત પુષ્પો બિન લાભકારી છે. તો વિદ્યાર્થી મિત્રો, સંવૃત પુષ્પો જે છે એ લાભકારી પણ છે અને બિન લાભકારી પણ છે. લાભકારી શું કામ? કેમ કે એમાં કોઈ પરાગવાહકની જરૂર પડતી નથી. પરાગવાહક વગર જ એમાં ફલન શક્ય છે. આગળ, સંવૃત પુષ્પો બિન લાભકારી છે કારણ કે તેના પર પરપરાગનયનની શક્યતા રહેતી નથી. તો આ પણ સાચું છે. બિન લાભકારી એટલે કોઈ ફાયદો થતો નથી. જો પરપરાગનયન થાય તો આગળ જતા ઉદ્વિકાસ થાય અને નવા લક્ષણો વિકાસ પામે, પરંતુ અહીંયા પરપરાગનયન થતું નથી એટલે ઉદ્વિકાસ પણ નહીં થાય, જે એનો ગેરફાયદો છે, એટલે કે બિન લાભકારી છે. તો આ વિધાન પણ સાચું છે, આને આપણે ખોટું કહી શકીએ નહીં. તો અહીંયા બંને વિધાનો સાચા છે એટલે જવાબ આપણો આવશે ડી, વિધાન 1 અને વિધાન 2 બંને સાચા છે.